નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના મુસા નજીક દીપડાએ વાછરડાનો શિકાર કરતા પાંજરું મુકાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મુસા ગામ નજીક વાછરડાનો શિકાર દીપડાએ કરતા ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જે અંતર્ગત વન વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું છે, જેને લઈ પશુપાલકો તેમજ ગ્રામજનોએ હાલ રાહત અનુભવી છે, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વાંકા ગામની સીમમાં ટ્રક પલટી ખાઈ જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના વાંકા ગામની સીમમાં ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક રોડની સાઈડમાં જઈ પલટી ખાઈ ગઈ હતી, જેને લઈ ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બનાવને પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીકથી આગેવાનો દ્વારા નવા રસ્તા પર ધૂળ પાથરવામાં આવતા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીકથી નવા રસ્તા પર ધૂળ પાથરવામાં આવતા વાહન ચાલકો અને સ્થાનિકોની સમસ્યા વધતા આગેવાન જયેશ વસાવા દ્વારા રવિવારના રોજ પાંચ પંદર કલાકે માહિતી અપાઈ હતી.
આ જે રસ્તો બનાવવામાં આવેલો છે અને રસ્તા પર જે ડસ્ટ નાખવામાં આવેલી છે એ ડસ્ટ વધારે પડતી નાખી દેવામાં આવેલી છે અને આ ડસ્ટ દ્વારા લોકોના શ્વાસમાં, લોકોની આંખમાં આ ડસ્ટ જઈ રહી છે અને રસ્તાની આજુબાજુમાં જે લારી ગલ્લા ઊભેલા છે એ નાસ્તાઓમાં લોકો આ જઈ રહ્યું છે અને લોકો આ નાસ્તો ખાઈ રહેલા છે. આના કારણે લોકોના શરીરની સાથે કોઈપણ જાતના રોગ થાય એ રીતનું ઊભું થઈ રહેલું છે. તો હું આ જે કંઈ કોન્ટ્રાક્ટર છે, નગરપાલિકાના ચીફ ઓફિસરથી લઈને જે કોઈ નગરપાલિકાના હોદ્દેદારો છે, એ લોકોને મારે કહેવું છે કે આ તાત્કાલિક ધોરણે અહીંયાથી સાફ કરાવવામાં આવે, કેમ કે આના લીધે લોકોના શરીરના આરોગ્યને તકલીફ થઈ રહી છે, નાના નાના બાળકોને આંખમાં તકલીફ થઈ રહી છે અને આના લીધે આંખમાં ખૂબ મોટી સમસ્યા ઊભી થાય એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે. તો મારી આપ સબને અપીલ છે કે તાત્કાલિક ધોરણે આને સાફ કરવામાં આવે કાં તો પાણી છાંટવામાં આવે. જે કે કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટ લીધો એને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આજે ને આજે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે. જો ન કરવામાં આવશે તો આવતીકાલે જ અમે લોકો રસ્તા રોકો આંદોલન કરીશું, કેમ કે આ વ્યારા નગરના દરેક પ્રજાની સાથે, દરેક નાગરિકની સાથે, શરીરના સાથે ચેડા થઈ રહ્યા હોય અમને એવું લાગી રહ્યું છે. મેં આ વિડીયો થકી એક જ વસ્તુ કહેવા માંગુ, તાત્કાલિક ધોરણે આ ડસ્ટ દૂર કરવામાં આવે, હું તમને વિનંતી કરું છું. જય ભારત, જય સંવિધાન.
સોનગઢ પોલીસે જૂના આરટીઓ નજીકથી ચીમડીની આડમાં લઈ જવાતા વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસોએ જૂના આરટીઓ નજીકથી પિકઅપ ગાડીમાં ચીમડીની આડમાં લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જેમાં પોલીસે ચાર લાખ અઠ્ઠાવીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ જૂના કાકડા પર હરીશ ઉર્ફે પરેશ ચૌધરીને ઝડપી લઈ લક્કડકોટ જલસા બારને સામે રહેતા દિનેશ ગાવિતને વોન્ટેડ જાહેર કર્યો છે, જે માહિતી અગિયાર ત્રીસ કલાકે મળી હતી.
તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી ગ્રામ પંચાયતની કલેક્ટરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી ગામે આવેલ ગ્રામ પંચાયતની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં દફતર ચકાસણી કરવામાં આવી હતી. બાદમાં જરૂરી સૂચનો આપી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી ચાર કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના ઉમરવાવ દૂર ખાતે ફરિયાદી તથા અન્ય મિત્રોને ફોન પર ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી અપાઈ. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ઉમરવાવ દૂર ગામના યુવકને તથા તેના મિત્રોને ફોન પર ધમકી આપતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં સોશિયલ મીડિયામાં મારફતે બબાલ ઊભી થઈ હતી, જેમાં ફરિયાદી દ્વારા નેહલ ગામિત, લાલુ ઉર્ફે પાર્થ, ચિરાગ ઉર્ફે છોટા ચેતન અને સુજાલ વિરુદ્ધ ફરિયાદ આપતા કાર્યવાહી કરી છે, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરના મિશન નાકા નજીક એસટી, એસસી અને ઓબીસી સમાજની સંયુક્ત બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના મિશન નાકા નજીક સંયુક્ત સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં એસટી, એસસી અને ઓબીસી તેમજ માઇનોરિટી સમાજના આગેવાનો ભેગા થયા હતા, જેમાં સામાજિક મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી હતી. જે બેઠક અંતર્ગત રવિવારના રોજ ચાર કલાકે માહિતી મળી હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ઉત્તરાયણના લઈ જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં યોજાનાર ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને ચાઇનીઝ તુક્કલ, સિન્થેટિક માંજા, પ્લાસ્ટિક દોરીના ઉત્પાદન અને વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે માહિતી પાંચ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના નાની ચીખલી ગામના આરોગ્ય સેન્ટરની કલેક્ટર દ્વારા મુલાકાત લેવાઈ. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા આરોગ્ય સેન્ટરની મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા તાલુકાના નાની ચીખલી ગામના આરોગ્ય સેન્ટરની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને ફરજ પરના કર્મચારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા, જે માહિતી અગિયાર પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.